નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. જૈન સોશિયલ ગ્રુપ વડોદરાનો શપથવિધિ સમારોહ યોજાયો. પરેશભાઈ કોઠારીએ નવા પ્રમુખનો પદભાર સંભાળ્યો. આજે શહેરના હરની રોડ વિસ્તારમાં આવેલા નક્ષલ હોલ ખાતે જૈન સોશિયલ ગ્રુપ વડોદરાના વર્ષ 2025-26 માટેની નવી ટીમની ઘોષણા જીઓના ચેરમેન અને જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ફેડરેશનના ડાયરેક્ટર કિરણબેન જૈને કરી હતી અને પ્રમુખ તરીકે પરેશ કોઠારી અને મંત્રી હિતેશ શાહ સહિતની 18 સભ્યોએ કાર્ય કરવા માટે પદભાર સંભાળ્યો હતો. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન સોશિયલ ગ્રુપ 22 દેશના 40 સ્થાનો ઉપર ચાલે છે અને એના 65,000થી વધુ સક્રિય કાર્યકર્તાઓ છે. આ શપથ સમારોહ માટે ખાસ આ જૈન સોશિયલ ગ્રુપના પૂર્વ આંતરરાષ્ટ્રીય પ્રમુખ અશોક જૈન, પરિનભાઈ શાહ તથા ગુજરાત ઝોન ચેરમેન દીપક સુરાના ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ટીમ સારી રીતે કામ કરે તેવા આશીર્વાદ આપ્યા હતા. દરમિયાનમાં આ કાર્યક્રમના બહેનો માટેના જૈન સંગીની ગ્રુપ વડોદરાના નવા પ્રમુખ તરીકે તપોવન જૈન સ્કૂલના પ્રિન્સિપાલ નાહાબેન દોશીએ પોતાની ટીમ સાથે પદભાર સંભાળ્યો હતો. કાર્યક્રમમાં કિરણબેન જૈને જુદી જુદી વાતો સમજાવવા મેનેજમેન્ટ ગેમ અને સાધનોનો ઉપયોગ કરી ખૂબ માર્મિક રીતે આપણે સમાજ માટે શું કામ કરવું જોઈએ તે સમજાવ્યું હતું તથા આખા કાર્યક્રમનું સફળ સંચાલન તૃપ્તિબેન શાહે શેરો શાયરીથી કરીને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વધુમાં અગ્રણી સુરેશભાઈ શાહે જણાવ્યું હતું કે જૈન સોશિયલ ગ્રુપની શ્રાવિકા બહેનો તથા બાળકો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ મેમ્બર અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, પરેશભાઈ શાહ, ઉદ્યોગપતિ ગિરીશભાઈ શાહ તથા સમસ્ત જૈન સંઘના મહામંત્રી ઉરેશ કોઠારી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે જૈન સોશિયલ ગ્રુપ જૈનોની એક સુંદર મજાની સંસ્થા છે, જે ભગવાન મહાવીર સ્વામીના સિદ્ધાંતોને લઈને જૈન શાસન જયવંતું બને, જૈન યુવાનોને એક સાચી દિશા મળે અને સુંદર મજાનું પોતાનું જીવન વ્યતીત કરે તેવા પ્રકારના અવનવા કાર્યક્રમો કરતી સંસ્થા એટલે જૈન સોશિયલ ગ્રુપ. આપણી સાથે જૈન સોશિયલ ગ્રુપના પરિનભાઈ શાહ છે. આપણે પરિનભાઈને પૂછશે, આજના દિવસે આપણા જૈન સોશિયલ ગ્રુપની પ્રવૃત્તિ કેવા પ્રકારની છે એ જરા કહેશો.
જય જિનેન્દ્ર મિત્રો, આજે જૈન સોશિયલ ગ્રુપ વડોદરા મેનના શપથ ગ્રહણ સમારંભમાં અમે અહીંયા હાજર છે, જેમાં પરેશભાઈ કોઠારી પ્રમુખ તરીકે શપથ લેવા જઈ રહ્યા છે. એમને અમારો ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. જૈન સોશિયલ ગ્રુપ ગુજરાત રિજનની વાત કરીએ તો જૈન સોશિયલ ગ્રુપ ગુજરાત રિજનની ઘણી બધી પ્રવૃત્તિઓ છે, જેમાં સમાજ સેવા, ધાર્મિક પ્રવૃત્તિઓ અને સાથે સાથે અમારા સભ્ય દંપતીઓ માટે મનોરંજનના કાર્યક્રમો જેમ કે ક્રિકેટ, અંતાક્ષરી, વોઇસ ઓફ જેએસજી અને ઘણા નવા નવા કાર્યક્રમો અમે કરીએ છીએ. અમારો જૈન સોશિયલ ગ્રુપ ગુજરાત રિજનનો હેતુ એક જ છે કે આજે આપણા જૈનો જૈનો જોડે જોડાય અને એક ફેલોશિપ થાય અને આપણા જૈન સમાજનું બધે નામ થાય અને લોકોમાં આપણી આ પહેચાન વધે.
આપણી સાથે જૈન સોશિયલ ગ્રુપના દીપકભાઈ સુરાના પણ છે. દીપકભાઈ, કયા પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહી છે Jain social group?
Jain social group જે છે એ વિશ્વની જૈનોની સૌથી મોટી સંસ્થા છે સભ્ય દંપતીઓ સાથેની, અને અમે એમાં ફેલોશિપ એક્ટિવિટી તો કરે જ છે કે જૈન સમાજને, જૈન સમાજના સભ્ય દંપતીઓને એક પ્લેટફોર્મ મળે અને એની સાથે સાથે એમના પરિવારની અંદર જે ટેલેન્ટ રહેલું છે એ બહાર આવે. પણ એની સાથે સાથે અમે સામાજિક કાર્યોમાં પણ એટલા જ સંલગ્ન છે, કેમ કે અમારું સૂત્ર છે કે બંધુત્વ સે પ્રેમ અને બંધુત્વ સે સેવા. એટલે અમે સેવામાં પણ એટલું જ માનીએ છીએ. પછી એ વુમેન એમ્પાવરમેન્ટનું હોય કે વરસાદ હોય તો છત્રી વિતરણનો કાર્યક્રમ હોય કે ઠંડી હોય તો ધાબળા વિતરણનો કાર્યક્રમ હોય, એવા સમાજ ઉપયોગી જે સેવાકીય કાર્ય છે. અને જૈન સમાજ જે છે એ વિશ્વમાં સેવાકીય ક્ષેત્રની અંદર સૌથી વધારે અગ્રણી છે. તો અમે પણ જૈન સોશિયલ ગ્રુપના માધ્યમથી ફેલોશિપની સાથે સાથે સમાજ સેવાના પણ એટલા જ કાર્ય કરીએ છીએ. અમે જે અમારા ચેરમેન છે એ વડોદરાથી છે, હું એમના પછી નેક્સ્ટ ટર્મમાં ચેરમેન તરીકે આવવાનો છું, હું પણ વડોદરાથી છું. અને અમારા ટ્રેઝર છે પ્રણવભાઈ, એ પણ વડોદરાથી છે. તો એક વડોદરાનું સારું એવું પ્રતિનિધિત્વ જૈન સોશિયલ ગ્રુપ ગુજરાત રિજિયનની અંદર છે.
દીપકભાઈ, આખા ભારતમાં જૈન સોશિયલ ગ્રુપની કેટલી સંસ્થાઓ છે?
આખા ભારતની અંદર 400થી વધુ ગ્રુપ છે જૈન સોશિયલ ગ્રુપના.
બ્રાન્ચ
આ એક ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન છે, આખા વિશ્વની હું વાત કરું તો 400 બોલ્યો, વિશ્વની અંદર લગભગ 40થી વધુ દેશોની અંદર જૈન સોશિયલ ગ્રુપની શાખાઓ છે.
વિશ્વમાં કેટલા દેશોમાં ચાલે છે? આપનું નામ?
Deepak Surana, chairman elect, Jain social group Gujarat region.